તમે આવી રીતે દીકરો આગળ આપણી કંપની વધે, હવે આપણે આવી રીતે કામ કરતા રહેજો.
હા પપ્પા, હા, અમે આ જરૂર કરશે, આવું કામ કરતા રહીને તમને હવે ફ્રી ફાયર પબજી અમે રમશી નહીં. હવે પપ્પા, હું એ કરીશ, હું એ તમને આગળ વધારીશ.
સારું દીકરાઓ, તમે બે આવી રીતે મજૂરી કરશો તો હું તમને એના પગાર પગાર શું, આપણે ઘર ઘરના સી પૈસા હું તમને આપી દઈશ, ડબલ વાપરવા આપીશ, છૂટથી વાપરજો. આપા.
હા હા, આવીશ. હવે મજા આવી. ઊભા ઊભા થાકી ગયો તો પપ્પા. પપ્પા, હું એ બેહી ગયો, તમે બેહી જાઓ બેહવું હોય તો. ના.
ના દીકરા, મારે ઊભું જ, તમે બે આ કામ કરો. હું હું તો આમ આમને કહી દઉં કે આવી અમારી ચેનલ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો આવા વિડીયો માટે. અમારા બે બે બાળકીઓ માની ગયા છે. હવે જોજો, આવા વિડીયો દરરોજ આવશે, સવારે આઠ વાગે, આઠ સાડા આઠે એટલા વાગે આવી જશે. તમે જોજો દરરોજ વિડીયા, અમારા કાર્ટૂન વિડીયા.